ભચાઉનાં મુખ્ય રસ્તાઓ પર રખડતા ઢોરોનો જમાવડો. ભચાઉનાં નવા બસ સ્ટેન્ડથી જૂના બસ સ્ટેન્ડ તેમજ શહેરની મુખ્ય બજારોમાં રખડતા ઢોરોનો ખૂબ જ મોટો ત્રાસ ઊભો થયો છે. શહેરના મુખ્ય માર્ગો પર વચ્ચે બેસતા ઢોરોને કારણે ટ્રાફિક જામ સર્જાય છે. ચાલતા રાહદારીઓ અને જાનમાલને દરરોજ આખલાઓ મોટું નુકસાન પહોંચાડે છે, છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાતા નથી. રખડતા ઢોરોને કારણે અનેક નિર્દોષ જિંદગીઓ હોમાઈ ગઈ છે અને અનેક લોકોને આખલાઓ હડફેટે લઈ ઈજાઓ પહોંચી છે, તેમ છતાં તંત્ર કોઈ નક્કર પગલાં લેતું નથી. ભચાઉનાં લોકોની લાંબા સમયથી ઈચ્છી રહ્યા છે કે રખડતા ઢોરોને પાંજરે પૂરી તાત્કાલિક ધોરણે કામગીરી કરાય. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
નગરની પ્રજાએ બીજેપીને અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ સીટ આપી અને નગરપાલિકાથી કરીને સંસદ સુધી જ્યારે બીજેપીનું રાજ છે ત્યારે આ નગર વિશે હું કહેવા માંગીશ કે રસ્તાઓના કંઈ ઠેકાણા નહીં, રસ્તાઓની ખરાબ હાલત તમે જોઈ શકો છો. એચડીએફસી બેંકની બાજુમાં, એની એવી જ રીતે બેંક ઓફ બરોડાની બાજુમાં, સ્પોર્ટ્સ વિસ્તાર, રામવાડી વિસ્તારના એન્ટરમાં જ છેલ્લા ત્રણ ચાર વર્ષથી રોડ એકદમ બસ્તર હાલતમાં પડ્યો છે. એનો જે થવું જોઈએ એ થયેલ નથી. એ જ રીતે ગટરના પ્રશ્ન હોય તો ગટર જાહેર માર્ગ ઉપર હોય, પાણીની તકલીફો, એ જ રીતે સફાઈની તકલીફો, આવી અનેક સમસ્યાઓ આ નગરને સતાવી રહી છે. નગરની વાત કરીએ તો નથી રમતગમતનું કંઈ મેદાન, નથી ક્રિકેટનું મેદાન, નથી ગાર્ડનની વ્યવસ્થા. એકમાત્ર ત્રણ કરોડના ખર્ચે બનેલો જે ટાઉન હોલ એ પણ વપરાશ વગર જર્જરિત હાલતમાં અત્યારે પડ્યો છે. આવી સ્થિતિ નગરની છે ત્યારે શું આ નગરના લોકોએ બીજેપીને મત આપી અઠ્યાવીસ સીટો આપી એમનો વાંક છે કે આ નગરને આ દુઃખ ભોગવવાનું એ પ્રશ્નાર્થ ચિહ્ન અત્યારે ખડો થયો છે. ત્યારે આ બાબતે ઉચ્ચ કક્ષાએ મેં આ બનાવ અંગે, આખલા યુદ્ધ અંગે કીર્તિભાઈ જે ગંભીર ઇજાઓ થઈ એ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને પગલાં લેવા તાત્કાલિક માંગણી કરી છે. અને સર્વે આગેવાનોને પણ અત્રેથી નગરપાલિકા કલેક્ટરશ્રી તથા નાયબ કલેક્ટરશ્રીને પણ હું અપીલ કરું છું, તાત્કાલિક પગલાં લઈ અને આનો નિવેડો લાવવામાં આવે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.